રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ સુપર એક્શનમાં છે. ગાંધીનગર DPS સ્કૂલને ફાયર વિભાગે સીલ કરી નાખી. ફાયર એનઓસી ન હોવાથી સ્કૂલને સીલ કરવામાં આવી. ફાયર એનઓસી આઉટડેટેડ હોવાનું માલુમ પડ્યું. ડીપીએસમાં વિકરાળ આગે પળવારમાં મોટો વિસ્તાર ભસ્મ કર્યો હતો. સદનસીબે વેકેશન હોવાથી આ મોટી દુર્ઘટના ટળી છે. ફાયર વિભાગે સીલ માર્યું તે સારી વાત, પણ અત્યાર સુધી તપાસ કરી હોત તો આજે આગ જ ન લાગત. ફાયર વિભાગ કેમ દુર્ઘટના ઘટે ત્યાં સુધી ઊંઘ્યા કરે છે તે સવાલ છે. તમારી બેદરકારીને લીધે કેટલા હજુ પણ આવા જીવતા બોમ્બ છે. નાના નાના માસૂમો શાળાએ આવ્યા હોત તો શું થાત?
ગાંધીનગરમાં આવેલી DPS સ્કૂલની અંદર આજે આગ લાગવાની ઘટના બની અને આગ લાગવાની ઘટના બાદ જ્યારે ફાયર વિભાગ તરફથી DPS સ્કૂલની ફાયર એનઓસી ચેક કરવામાં આવી તો DPS સ્કૂલ પાસે રિન્યુ કરાવેલ ફાયર એનઓસી જ નથી, જેને કારણે ગાંધીનગરની આ DPS સ્કૂલને સીલ કરવાની પ્રક્રિયા જે છે તે હાલ કરવામાં આવી રહી છે. દિલ્હી પબ્લિક સ્કૂલની અડાલજ ગાંધીનગર ખાતે આવેલી આ બ્રાન્ચ છે કે જ્યાં આજે બપોરે આગ લાગવાની ઘટના બની હતી. સદનસીબે વેકેશનનો માહોલ હોવાના કારણે આગ લાગી ત્યારે કોઈ પણ બાળકો સ્કૂલની અંદર ન હતા, જેના કારણે મોટી દુર્ઘટના થતા બચી હતી. પરંતુ મસ્ત મોટી ફી ઉઘરાવતી આ પ્રકારની DPS સ્કૂલો પાસે ફી ઉઘરાવવા માટે સમય છે, પરંતુ એનઓસી રિન્યુ કરાવવા માટે, ફાયર એનઓસી રિન્યુ કરાવવા માટે સમય નથી અને તેના કારણે DPS સ્કૂલ પાસે ફાયર એનઓસી ન હોવાના કારણે તેમને નોટિસ જે છે તે બજાવવામાં આવી છે. ફાયર ઓફિસર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કેમ સ્કૂલ બંધ કરવામાં આવી છે, કેમ સીલ કરવામાં આવી અને શું ઘટના હતી?
આજરોજ અંદાજિત 12:30 વાગ્યાની આજુબાજુ ફાયર કોલ બનેલ અહીંયા અને અહીંયા આગળ પહોંચતા કોમ્પ્યુટર લેબ છે ત્યાં આગળ એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગની ઘટના બનેલ. સદનસીબે કોઈ જાનહાનિ આની અંદર થયેલ નથી. જે કંઈ કોમ્પ્યુટર ને ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણને નુકસાન થયેલ છે. ત્યારબાદ સર્ટિફિકેશન ચેક કરવામાં આવ્યા અને સર્ટિફિકેશન ચેક કરતા આની ફાયર એનઓસી પણ ડ્યુ ડેટેડ હતી, એટલે એના પછી એને સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. અંદર જે કાંઈ સ્કૂલ પ્રિમાઇસીસ છે એને ટોટલી સીલિંગ કરી દેવામાં આવી છે, પરંતુ જે રહેણાંક અંદર રહે છે એના કારણે બહારના ગેટને માત્ર નોટિસ લગાવવામાં આવે છે.
ડીપીએસ સ્કૂલને સીલ કરાઈ છે. આ જે નોટિસ જે છે તે પણ અહીં બજાવવામાં આવી છે. ડીપીએસ સ્કૂલની અંદર આજે આગ લાગવાની ઘટના બની હતી. સદનસીબે વેકેશનનો માહોલ છે, કોઈ બાળકો, કોઈ વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર ન હતા, જેના કારણે મોટી દુર્ઘટના થતા બચી. પરંતુ એનઓસી ડીપીએસ સ્કૂલ પાસે જ નથી. આ નામચીન સ્કૂલ છે, મસમોટી ફી ઉઘરાવતી આ સ્કૂલ છે, જેની પાસે જ હાલ જે પ્રકારની આગની અને રાજકોટ કરુણાંતિની ઘટના ચાલી રહી છે તે વચ્ચે જ ડીપીએસ સ્કૂલ પાસે ફાયર એનઓસી જ નથી અને જેના કારણે ફાયર વિભાગે પગલાં લીધા છે અને સમગ્ર ડીપીએસ સ્કૂલને સીલ કરી છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.